દોસ્તો, સામાન્ય રીતે મુકેશ અંબાણી અને નીતા અંબાણી હંમેશા લાઇમલાઇટની નજીક રહેતા હોય છે, પરંતુ બહુ ઓછા લોકોને ખબર હોય છે કે નીતા અંબાણીની લવ સ્ટોરીની શરૂઆત ક્યારથી થઈ હતી, બંને ક્યારે સંપર્કમાં આવ્યા અને કેવી રીતે અંબાણી પરિવારના વહુ નીતા અંબાણી બની ગયા. આ તમામ બાબતે આજના વિડીયોમાં અમે જણાવીશું કે આખરે આ પાછળ કોનો મુખ્ય ફાળો હતો. કહેવાય છે કે ધીરુભાઈ અંબાણીએ એક કાર્યક્રમ દરમિયાન નીતા અંબાણીની પસંદગી કરી હતી. આ દરમિયાનની તસવીરો સામે આવતી હોય છે ત્યારે મુકેશ અંબાણી અને નીતા અંબાણીની લવ સ્ટોરી વિશે આજના વિડીયોમાં અમે તમને વાત કરીશું, કારણ કે આ ખૂબ રોમાંચક છે અને ફિલ્મી અંદાજ જેવી આ સ્ટોરી છે. ત્યારે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. કહેવાય છે મુકેશ અંબાણી અને નીતા અંબાણીની લવ સ્ટોરી ધીરુભાઈ અંબાણી દ્વારા શરૂ થઈ હતી, જેઓ નીતાના ભરતનાટ્યમ ડાન્સથી પ્રભાવિત થયા અને પછી મુકેશ અંબાણીને પ્રપોઝ કરવા કહ્યું, જ્યાં મુકેશે કારમાં નીતાને લગ્ન માટે પૂછ્યું અને હા પડાવવા પર જ કાર સ્ટાર્ટ કરવાનું કહ્યું અને પછી એમની લવ સ્ટોરી શરૂ થઈ હતી. આ પાછળનું કારણ તો અલગ અલગ તથ્યો સામે આવતા હોય, પરંતુ ધીરુભાઈ અંબાણીએ એક કાર્યક્રમમાં નીતા અંબાણી સાથે ભરતનાટ્યમ એમને કરતા જોયા. આ નીતા અંબાણીનું ભરતનાટ્યમ જોઈને તેઓ ખૂબ પ્રભાવિત થયા. ત્યારબાદ તેમણે મુકેશને નીતા સાથે લગ્ન કરવાનું કહ્યું, ફોન કોલ કરીને એમની સાથે બોલાવવાનું કહ્યું. નીતાએ શરૂઆતમાં ધીરુભાઈ અંબાણીનો ફોન મજાક સમજીને કાપી નાખ્યો, પરંતુ જ્યારે ધીરુભાઈએ ફરી કોલ કર્યો ત્યારે નીતાએ કહ્યું કે જો તમે ધીરુભાઈ છો તો હું ક્વીન એલિઝાબેથ છું, અને ફરી ફોન કાપી નાખ્યો, જે આખી વાતચીતને યાદગાર બનાવે છે. શરૂઆતમાં નીતા અંબાણીને એવું લાગ્યું હતું કે આવી રીતે ધીરુભાઈ અંબાણી કેવી રીતે કોલ કરી શકે, ધીરુભાઈના નામ ઉપર કોઈ મજાક કરી રહ્યું છે, પરંતુ દોસ્તો છેલ્લે તો એ સાબિત થયું, મુકેશ અંબાણીએ નીતાને એની કારમાં પ્રપોઝ કર્યું અને બંનેની ત્યાર પછીની લગ્ન જીવનની શરૂઆત થાય છે. લગ્ન માટે સંમતિ હતી, કોઈ વિકલ્પ ન હોવાથી અને મુકેશના પ્રેમથી પ્રભાવિત થઈને નીતાએ લગ્ન માટે સંમતિ આપી હતી. આ રીતે મુકેશ અંબાણી અને નીતા અંબાણીનો પ્રેમ કથાનો આ પ્રકરણ તૈયાર થાય છે અને શરૂ થાય છે. આજે તો મુકેશ અંબાણીના ઘરે એમના દીકરાઓને પણ વહુ આવી ગયા છે. આખરે મુકેશ અંબાણી હોય, નીતા અંબાણી હોય કે પછી અંબાણી પરિવારના તમામ સદસ્યો હોય, હંમેશા લાઇમલાઇટની નજીક રહે છે. દરેક ઉત્સવમાં આજે પણ મુકેશ અંબાણી અને નીતા અંબાણી એકસાથે ખૂબ ઉત્સાહ સાથે ઉજવણી કરતા હોય છે. આમ તો અંબાણી પરિવારના દરેક સભ્યો કે જેઓ આજે હવે લગ્ન જીવનમાં જોડાઈ ચૂક્યા છે, એમાં મુકેશ અંબાણી હોય, નીતા અંબાણી હોય કે એમના દીકરાઓ અનંત અંબાણી, આકાશ અંબાણી કે એમની દીકરી ઈશા અંબાણી હોય, તમામ આજે એમના લગ્ન જીવનની શરૂઆતમાં છે. ત્યારે અનેક તસવીરો વખતો વખત સામે આવતી હોય છે, જેમાં મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણી અને એમની વહુ રાધિકા મર્ચન્ટ હંમેશા લાઇમલાઇટની નજીક રહે છે.
ત્યારે નીતા અંબાણી આજે પણ એમની વહુઓને ગ્લેમરસની બાબતમાં ટક્કર આપે છે. આજે પણ એમના બ્યુટીનેસના મામલામાં એમની વહુઓને પાછળ છોડનારા નીતા અંબાણી કે જેઓ આજે એક લક્ઝરિયસ લાઇફસ્ટાઇલ જીવવાનું પસંદ કરે છે, છતાં પણ આજે પોતાના દીકરાઓની વહુ આવ્યા છતાં પણ મુકેશ અંબાણીના વહુ નીતા અંબાણી કે જેઓ આજે પણ યુવાન દેખાય છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતે વાત કરી કે કેવી રીતે મુકેશ અંબાણી અને નીતા અંબાણી એકબીજાના સંપર્કમાં આવ્યા અને આજે એમના લગ્ન જીવનને વર્ષો થઈ ગયા છે અને છતાં પણ આજે તેઓ ખૂબ શાંતિપૂર્ણ અને ખુશખુશાલ જિંદગી એ મુંબઈમાં આવેલા એન્ટેલિયા બંગલો ખાતે જીવી રહ્યા છે. ત્યારે દોસ્તો, આપ મુકેશ અંબાણી અને નીતા અંબાણીની આ લવ સ્ટોરી તમને કેવી લાગી? તમારું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વહાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો, જેનાથી આવા જ વિડીયોઝની નોટિફિકેશન્સ તમને મળતી રહે સૌથી પહેલાં. ધન્યવાદ.